અત્યારે મને ગુરુ પૂનમના બસો મણ દાળના લોટના લાડવા એ તૈયાર કર્યા છે અને ચાલી બોલીના ગાંઠિયા પણ તૈયાર થઈ ગયા છે.
હા, બરાબર. હા, બરાબર.
કે આ દિવસ કોઈ દિવસ અમે નથી જોયું કે આ દિવસે શાક ખૂટ્યું, દાળ ખૂટે કે ભાત ખૂટ્યા કે લાડુ ખૂટ્યા, ગાંઠિયા ખૂટ્યા.
હા,
એ બાપાને ખૂબ આશીર્વાદ.
બાપાનો કૃપા, મંજી દાદાની હાજરી ન હોય થોડીક આપણે સપ લાગે. પાંચ દિવસ દોઢ લાખ માણસ દોઢ લાખ માણસ પ્રસાદ લઈ જતું રહે. તો બાપાનો પ્રસાદ બાપાનો પ્રસાદ લે એટલે શુદ્ધ વિચારો આવે એવું અમે આવું વિચારીએ છીએ કે ખરેખર બાપાની પ્રસાદી લીધા વગર ન જવાય.
આપ જોઈ રહ્યા છો એક એક રૂમ જેવડા જે છે આ કોઠા રૂમ જે છે અને એની અંદર ગાંઠિયા રાખવામાં આવ્યા છે. આવા તો અનેક કોઠા રૂમ છે જે ભોજન માટે જે છે પ્રસાદ માટે રાખવામાં આવેલા છે. આપ જોઈ રહ્યા છો આ બધા કોઠા રૂમ જે છે એક એક રૂમને જેવડા હોય ને એવડા તો આ કોઠા રૂમ છે ને એની અંદર ગાંઠિયાનો પ્રસાદ જે છે એ રાખવામાં આવી રહેલો છે. અત્યારે જે છે Bagdanaની અંદર બાપા બજરંગદાસ બાપાની ગુરુ પૂનમ છે અને એની ભવ્ય તૈયારી જે છે થઈ રહી છે. આ એના કોઠા રૂમ છે, તો આના વિશે થોડીક માહિતી આપજો બાપુ.
હા, આના આજે આ બાપાનો પ્રસાદ પંદર તારીખથી આ કોઠાર રૂમ ભરતા હોય.
હા હા,
બાપાના ત્યાં સુધીમાં અમે દરેક જેટલા અમારા કોઠાર રૂમ છે એ ભરી દઈએ. પાંચસો સાતસો મણના લાડવા બનાવેલા હોય, હજારો માણસો પ્રસાદ લેતું હોય, લાખો માણાના ગાંઠિયા બનાવ્યા હોય, બધા હજાર માણસો પ્રસાદ લેતું હોય અને એની વ્યવસ્થા દરેકે એવા સ્વયંસેવકો બાપા સીતારામના બોલાવ્યા હોય, ગામડે ગામથી દરેક સેવા કરીને આવતા હોય પોતાના વાહન લઈને અને ઝુંબેશની સેવા બજાવતા હોય, રાત દિવસ સેવા આપતા હોય. કોઈ તડકો કે ઠંડી કે વરસાદ કોઈ ગણતું ન હોય, તિથિ હોય કે બાપાના ગુરુપૂનમ હોય, અવસરે ચોવીસે કલાક સેવા આપી રહ્યા હોય. દરેક મંડળો હોય, એના વિભાગ હોય અલગ અલગ, બહેનોમાં પીરસતા હોય, ભાઈઓમાં હોય, બે વિભાગ અલગ અલગ રસોડા વિભાગ હોય, એમાં પીરસવાનું હોય. ટ્રેક્ટર દ્વારા સપ્લાય ચાલુ હોય, દરેકે ટ્રેક્ટર દ્વારા માલ પહોંચાડતા હોય. એવા અનેક પ્રસંગો બાપાના અહીંયા અવિરત ચાલુ હોય. પ્રસાદ લાખો માણા પ્રસાદ વગરના જઈ શકે નહીં એવો બાપાનો પ્રસાદ. બાપાનો પ્રસાદ લે એટલે શુદ્ધ વિચારો આવે એવું અમે આવું વિચારીએ છીએ કે ખરેખર બાપાની પ્રસાદી લીધા વગર ન જવાય. બાપા સીતારામ.
ગુરુ પૂનમ છે તો અંદાજે કેટલું આવવાનો આપને અંદાજ છે?
આપણે અંદાજ છે રાત દિવસ દોઢ લાખ માણસ, દોઢ લાખ માણસ પ્રસાદ લઈને જતું રહે. દસ વાગ્યે પ્રસાદ ચાલુ કર્યો હોય બાપાનો, બાપાના પ્રસાદ સવારમાં દસ વાગ્યાથી તે રાતના દિવસ બીજે દિવસે પાંચ વાગ્યે આપણે પ્રસાદ બંધ કરતા હોઈએ, ત્યાં સુધી અવિરત પ્રસાદ ચાલુ રહેતો હોય. એમ ટુકડી વાર દરેક ટુકડી બદલાતી હોય, બબે પાંચ પાંચ કલાકે બબે પાંચ કલાકે બદલાય એવી ચાર ટુકડી પાડતા હોઈએ અમે, અને દરેકે પ્રસાદમાં વિતરણ ચાલુ હોય. બાપા સીતારામ.
મંજી બાપાની જે છે એની ગેરહાજરીની અંદર આ પ્રથમ બાપાની જે છે એ તીર્થ ગુરુ પૂનમ છે, કેવું માહોલ લાગે, કેવું લાગે છે?
ના ના, આમાં બાપાનો કૃપા, મંજી દાદાની હાજરી ન હોય થોડીક આપણે સપ લાગે, પણ અમારા એવા ટ્રસ્ટી છે દરેકે ખંભે ખંભા મિલાવી અને એવી સેવા આપી રહ્યા હોય કે ઝુંબેશ કે મંજી દાદાની કશાશ ન રહે એવા અમારા ટ્રસ્ટીઓ છે કે બાપાની સેવા અવિરત કરવી એવી ઝુંબેશ ઉપાડેલી હોય. બાપા સીતારામ.
Bagdana ભોજનાલયના સંચાલક બાબુગીરી બાપુ ગૌસ્વામી આપણી સાથે છે. તો બાપુ, આ જે છે અવડું મોટું સંચાલન એમ કહેવાય ને કે હજારો માણસો જે છે એ આ ભોજનાલયની અંદર પંગતની અંદર બેસીને ભોજન લે છે, તો અંદાજે આ જે છે એ કેટલા લોકો એક સાથે બેસી શકે છે અને સાથે ભોજન લઈ શકે છે, એના વિશે થોડી માહિતી આપજો.
બાપાની કૃપાથી, બજરંગદાસ બાપાની કૃપાથી અને ભજનથી અહીંયા આ પ્રસાદ પાંચ હજાર માણસ એક સાથે પ્રસાદ લઈને ઊભું થાય.
બરાબર, પાંચ હજાર લોકો એક સાથે બેસી શકે છે. તો અહીંયા જે છે અનેક લોકો જે છે સેવાની અંદર આવતા હોય, તો આ વ્યવસ્થા જે છે એ સંચાલન કોઈ નાનું તો નથી. તો કઈ રીતે જે છે લોકો સેવાની અંદર જોડાતા હોય છે અને કેટલા લોકો જે છે એ સેવાની અંદર આવતા હોય છે એના વિશે થોડીક માહિતી આપજો.
અહીંયા બાપાની કૃપાથી દરેકને બાપા ડેલાની અંદર ગળે ત્યારે બાપા પ્રેરણા આપી દે છે, દરેકને શક્તિ આપે બાપા કે અહીંયા કોઈ પણ વસ્તુ વિક બીજું ભૂલી જાય, અહીંયા એના પોતાના ધંધા અને ડેલાની અંદર ગળી જાય, પછી કોઈ કોઈ વસ્તુ કોઈ વસ્તુ મગજમાં લાવતા નથી કે બાપાની અનરત સેવા કે અહીંયા રોજે ચારસોથી પાંચસો માણસો સેવામાં આવતું હોય, દરેક કામ હોપતા હોય.
હા, બરાબર. બરાબર. બરાબર.
અહીંયા દરેકને પહેલી તારીખથી એકત્રીસ તારીખ સુધીના દરેકના વારા હોતા હોય.
બરાબર.
સવારમાં આઠ વાગે આવી જતા હોય, તે રાતના આઠ વાગે જતા હોય એ લોકો.
હા, બરાબર.
પછી રાત્રે અવિરત પ્રસાદ ચાલુ હોય એટલે રાતના વારા આવતા હોય, એ વહેલા ચાર વાગે જતા હોય.
બરાબર. બરાબર. તો અંદાજે કેટલા લોકો જે છે આ સેવાની અંદર જોડાણેલા છે?
અંદર આજે કાયમિક પહેલી તારીખથી એકત્રીસ તારીખ સુધી કાયમિક પાંચસો છસો માણસો સાના રસોડે હોય, ગાંધી મંદિરે હોય, અનેક બીજા કામમાં હોય, રસોડા વિભાગમાં હોય, અનેક અંદર સેવા બીજી આપતા હોય કે દાળ શાકમાં રહેતા હોય રસોઈયાની સાથે, બીજા અન્ય કોઈ પરશુરણ કામ હોય, આશ્રમનું કોઈ પણ કામ હોય કે ખાડા બુરવા હોય કે ગંદકી સાફ કરવી હોય તો સેવા કરતા હોય બાપાના કૃપાથી.
બરાબર. હા, બરાબર. હા, બરાબર બરાબર. Bagdana ભોજનાલયની રસોઈનું જે કામ સંભાળે છે એવા રસોઈયા મહારાજ ભીખાભાઈ આપણી સાથે છે. તો મહારાજ જે છે આ રસોઈનું સંચાલન જે છે એ કઈ રીતે થતું હોય છે એના વિશે થોડીક માહિતી આપજો મારા દર્શક મિત્રોને.
અમારે તો શું છે ભાઈ, અમારે આ બાબુગીરી બાપુ જે છે એ રસોડાના મેન સુપરવાઇઝર કહેવાય.
બરાબર.
તો એ લોકો એમ કે આ આ દિવસે આપણે આટલું શાક દાળ બનાવો, લાડુ બનાવો, ગાંઠિયા બનાવો. એ બાબા બાપુ અમારે જે કહે એ પ્રમાણે અમે લાડુ બનાવી છે. અત્યારે અમારે ગુરુ પૂનમના બસો મણ દાળના લોટના લાડવા એ તૈયાર કર્યા છે અને ચાલી બોલીના ગાંઠિયા પણ તૈયાર થઈ ગયા છે.
હા બરાબર. હા
તો અમારે બાબુ બાપુ જે કહે અને અમારે એમાં જે મેન જે છે કાંતિદાદા પુરોહિત, એ અમારા રસોડાના મેન અને મંડળોના મેન દાદા એ દાદા કહેવાય.
બરાબર. બરાબર.
મેન ટ્રસ્ટીમાં અમારે યોગેશભાઈ સાગર બોમ્બે, એ પણ એ લોકો પૂછીને જે બાબા બાપુને કહે છે, બાબા બાપુ અમને કહે છે, એ લોકો અમે કે એ પ્રમાણે બધું વસ્તુ બનાવી.
હા
બાપાના ખૂબ બધા અમારા રસોડા સ્ટાફ, પછી ઓફિસ સ્ટાફ બધા માટે બાપાના ખૂબ ખૂબ આશીર્વાદ કે આ દિવસ કોઈ દિવસ અમે હજી નથી જોયું કે આ દિવસે શાક ખૂટ્યું, દાળ ખૂટે કે ભાત ખૂટ્યા કે લાડુ ખૂટ્યા, ગાંઠિયા ખૂટ્યા.
બરાબર. હા
એ બાપાને ખૂબ આશીર્વાદ, એના આશીર્વાદથી અમે આશીર્વાદથી બધું થઈ જાય અને કોઈ દિવસ પબ્લિક એમ નથી કીધું કે આ દિવસે અમે ભૂખ્યા ગયા એમ.
બરાબર.
અને બાપાનો પ્રસાદ ખૂબ સારી રીતે નીચે બિહારીને લઈ શકે.
બરાબર. આપણે એક નાનો એવો પ્રસંગ કરવો હોય ને મિત્રો, તો પણ જે છે ઘણી વસ્તુની તાણ આવતી હોય છે, ઘણું જે છે આપણું વ્યવસ્થા જે છે અટવાઈ જતી હોય છે. પણ અહીં તો કોઈ અંદાજ નહીં એમ કેટલું માણસ આવશે અને લાખો માણસો જમી અને વયું જાય છે, પણ એક દિવસ પણ એવો નથી ગયો કે આજે કોઈ વસ્તુની તાણ આવી. ખરેખર જે છે એ બાપાની કૃપા કહેવાય. તો આવું મોટું સંચાલન કરવું ખરેખર ખૂબ અઘરું હોય છે, પરંતુ બાપાની કૃપાથી એકદમ સરળ થઈ અને રસોઈનું કામ થઈ જતું હોય છે. અહીં જે છે ને દરેક કાર્યકરને અલગ અલગ જે છે એ ડિપાર્ટમેન્ટ સેવા માટે આપેલું હોય છે. તો મહેમાનો સંભાળવાનું કામ જે છે એ શૈલેષભાઈ પાસે છે, તો બે શબ્દો આપને શૈલેષભાઈ કહેશે.
bapasitaram. છેલ્લા છ મહિનાથી બાપાની આશીર્વાદથી આપણે વૃક્ષારોપણનું કામ ચાલુ કર્યું છે, જેમાં આપણે બજરંગદાસ બાપાના આશ્રમના ટ્રસ્ટી શ્રી યોગેશભાઈ સાગર છે. એણે એક નવો નિયમ લીધો છે, એક લાખ વૃક્ષ વાવવાના છે. બાપાની પચાસમી પૂર્ણતિથિ નિમિત્તે એક લાખ વૃક્ષ સોંપવાના છે. એમાં પચીસ જાન્યુઆરી બે હજાર સત્યાવીસ સુધીમાં એક લાખ વૃક્ષારોપણ કરવાનું છે, એનું જતન પણ કરાવવાનું છે, એવો સંકલ્પ બાપાના સેવક શ્રી યોગેશભાઈ સાગરે લીધો છે. તેમજ બાપાને ત્યાં ત્યાં આવે સ્વયંસેવકો, અલગ અલગ ગ્રુપ હોય છે, રોજના પાંચસો સાતસો સેવકો હોય આવે છે, તે સેવા કરવા માટે આવે, અલગ અલગ પોતાના સ્વખર્ચે આવે છે. પછી અમદાવાદ, સુરત, રાજકોટ બધા અલગ અલગ ગ્રુપથી આવે છે. તે પોતાના સ્વખર્ચે પોતાનું મટીરિયલ લઈને આવે છે. સફાઈનું કેમિકલ, લિક્વિડ એવું બધું પોતપોતાનું હથિયારો લઈને આવે અને મનથી સેવા જે કરે છે બાપાની, એ બાપાની દયા છે પૂરેપૂરી. તેમજ અહીંયા જે શ્રદ્ધાળુઓ માટે ભોજનની વ્યવસ્થા જે છે પંગતમાં બેસાડે છે, તે પ્રસાદ લઈને યાત્રિકો જે આનંદ મેળવે છે એવો આનંદ કોઈ જગ્યાએ ગમે તે જગ્યાએ જાય, યાત્રિકો અહીંયા આવે એટલે આશકારો પામે છે અને બાપાને બહુ એટલે બહુ દિલથી નમન કરે છે બધા યાત્રિકો. કેમ કે અહીંયા જે પ્રસાદની વ્યવસ્થા છે બાપાની દયાથી, અમારે બાપાનો પરચો હોય તો અમારે આ પ્રસાદ લે એ જ અમારે બાપાનો પરચો છે. પંગતમાં બેસીને પ્રસાદ લે છે, એક સાથે બધા જમે છે, કોઈ નાત જાત ભેદભાવ રાખ્યો નથી અહીંયા આશ્રમમાં. બાપાની દયાથી બધાને સરખા રાખે છે, કોઈને નાત જાતનો ભેદભાવ નથી રાખતા અને બધા પ્રસાદ લે ત્યારે આનંદનો અનુભૂતિ કરે છે. એ બાપાની દયા અને બાપાનો પરચો છે. અમારે સાડી ત્રણસો ગામના સ્વયંસેવકો સેવા કરવા આવે છે. બે દિવસ સતત ને સતત સેવા કરવા દિવસ રાત અહીંયા રહેશે અને ગુરુ પૂર્ણિમાનો પર્વ જે છે તેને અનુસંધાને સેવા પૂરેપૂરી તૈયારી રૂપે આવે અને સેવા કરે છે, પૂરી પાડશે. એ બાપાના સ્વયંસેવકોને બાપાની કૃપાથી સેવા કરે છે. બાપા સીતારામ.
સંત શિરોમણી બજરંગદાસ બાપાના ધામની અંદર અનેક લોકો જે છે એ સેવા માટે આવતા હોય છે. તો ઘણા સ્વયંસેવક ભાઈઓ જે છે એ આપણી સાથે છે, તો એના પાસેથી માહિતી લઈએ કે તમે ક્યાંથી આવો છો ભાઈ?
વીરડી,
વીરડી.
સાવરકુંડલા તાલુકાનું વીરડી ગામ.
દર પૂનમે આવો કે કઈ રીતનું હોય છે?
ને અમે દર ઓગણી આવી.
દર ઓગણીસે આવો છો, તમારા ગામ વાઇઝ વારો હોય છે.
દસ બરોબર. હા,
બરાબર. કેટલા સમયથી આવો છો અહીંયા?
હવે ઘણા વર્ષ થઈ ગયા, પંદર વીસ વર્ષ.